તો નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, the VFM YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર અને ચેપ્ટર એકનું MCQ જે સ્વાધ્યાયના છે તે જોઈશું. તો ચાલો સૂચના જોઈએ. નીચેના પ્રત્યેક પ્રશ્નમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર આપો. તો આઠ વિકલ્પો છે, ચાલો આપણે જોઈએ. તો પહેલા નંબરનો વિકલ્પ છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો વિકલ્પ છે અ હિન્દુ, બ મુસ્લિમ, ક ખ્રિસ્તી, ડ શીખ. પહેલાં તમે કહો કયો આવશે? તો આમાં સાચો જવાબ છે અ હિન્દુ. પછી બીજો વિકલ્પ છે, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? અ મધ્યપ્રદેશ, બ હિમાચલ પ્રદેશ, ક આંધ્રપ્રદેશ, ડ ઉત્તર પ્રદેશ. તો સૌથી વધુ વસ્તી છે ઉત્તર પ્રદેશમાં. હવે ત્રીજા નંબરનો વિકલ્પ છે, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો એમાં વિકલ્પ છે અ છત્તીસગઢ, બ ઉત્તરાખંડ, ક કેરલા અને ડ હિમાચલ પ્રદેશ. તો એમાં આવશે બ ઉત્તરાખંડ. હવે જોઈશું ચોથા નંબરનો વિકલ્પ, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? અ નવસો બેતાલીસ, બ નવસો ઓગણચાલીસ, ક નવસો આડત્રીસ, ડ નવસો ચાલીસ. તો સાચો જવાબ છે નવસો ચાલીસ, ડ. પાંચમા નંબરનો છે, ભારત દેશમાં કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? એટલે કે ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? તો અ બત્રીસ લાખ સિત્યાસી હજાર બસો ત્રેસઠ એ સાચો જવાબ છે. હવે છે, ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? તો એમાં સાચો જવાબ આવશે અ એક લાખ પંદર હજાર કિલોમીટર. પછી સાતમા નંબરનો વિકલ્પ છે, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો એમાં આવશે અ અમેરિકા, બ ભારત, ક ચીન, ડ ઓસ્ટ્રેલિયા. એટલે એમાં સાચો જવાબ છે બ ભારત. હવે આવશે આઠમા નંબરનો વિકલ્પ, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો એમાં ક ભારત રત્ન, બ ખેલ રત્ન, ક પદ્મશ્રી અને ડ પદ્મવિભૂષણ છે. તો આમાંથી સાચો જવાબ આવશે ક ભારત રત્ન. તો આમાંથી કોઈ પણ બે વિકલ્પ બોર્ડની પરીક્ષામાં આવશે, તો તૈયાર કરી લેજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓન કરી દેજો અને આગળ શેર કરતા રહેજો.